શહેરના કલ્યાણનગર વિસ્તારમાં આજ રોજ ઇફતારી પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલ મુસ્લિમ સમાજનો રમઝાનનો પવિત્ર માસ ચાલી રહેલ છે અને રમઝાનનો પવિત્ર માસ મધ્ય પહોંચ્યો છે ત્યારે વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા નરહરી હોસ્પિટલ સ્થિત આવેલ કલ્યાણનગરના જે આવાસના મકાનો છે ત્યાં ત્યાંના યુવાનો દ્વારા અને ત્યાંના રહીશો દ્વારા આજ રોજ ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલ્યાણનગર વિસ્તારમાં રહેતા જે લોકો છે તેઓને ઇફતારી કરાવવામાં આવી હતી.